Soch News, एक नई सोच के साथ।
વિના સહકાર નહીં ઉદ્ધાર, આ પંક્તિને સાકાર કરતી kalolની ખોડલ કૃપા મિત્ર મંડળ. દાંતા તાલુકાની અંતરિયાળ વિસ્તારની શાળાઓમાં છેલ્લા પાંચ વર્ષથી બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરી અકલ્પનીય કામ કરી રહી છે આ સંસ્થા. gandhinagar જિલ્લાના kalol શહેર સ્થિત ખોડલ કૃપા મિત્ર મંડળની સરાહનીય કામગીરી. છેલ્લા પાંચ વર્ષથી ખોડલ કૃપા મિત્ર મંડળમાં મા અંબાના ચરણોમાં નતમસ્તક વંદન કરી બનાસની ધરતી ઉપર કુદરતનો સોનેરી ગણાતા દાંતા તાલુકો, જ્યાં અંબાજી વિસ્તારમાં આવેલ વનવાસી બાળકો વિકાસ અને કલ્યાણ કાર્ય કરવાની ટેક સાથે છેલ્લા પાંચ વર્ષથી આ મિત્ર મંડળ બાળકોને જરૂરિયાત પ્રમાણે શૈક્ષણિક કીટ જેમ કે પેન્સિલ, ફૂટપટ્ટી, સ્કૂલ બેગ, પાટી પેન, ચંપલ, ચોપડાથી લઈ તમામ પ્રકારની ચીજવસ્તુઓ વિનામૂલ્યે આપી એક ઉમદું કાર્ય કરી રહી છે. ત્યારે આ સંસ્થા દ્વારા વર્ષ દરમિયાન બાળકોને ધાર્મિક તહેવારોમાં પણ જેવા કે ધૂળેટી, ઉત્તરાયણ દરમિયાન મોહનથાળ લાડુ જેવા અવનવા મિષ્ટાનો આ બાળકો માટે તૈયાર કરાવી આપતા હોય છે.
શિક્ષણ પ્રત્યેની જે લાગણી છે એ શિક્ષણની તમામ જરૂરિયાતોને પૂરી પાડવા માટે આ મિત્ર મંડળ એમનું ખૂબ સુંદર મજાનું કામ કરી રહી છે.
આ ખોડલ કૃપા મિત્ર મંડળ દાંતા પંથકની લગભગ પચાસેક સ્કૂલોમાં આ ઉમદા કાર્ય કરી રહી છે.
નાનામાં નાની જરૂરિયાત એટલે કે પેન પેન્સિલથી લઈ પાટી દફતરને બેગ લઈ પાપા પગલી માંડી અને સ્કૂલની અંદર પ્રવેશ કરતા નાના બાલવાટિકાથી લઈ ધોરણ આઠ સુધીના બાળકોને દફતરથી માંડીને સ્કૂલ.
ત્યારે આવા પછાત વિસ્તારમાં કેટલાક ગરીબ લોકોને કરિયાણાની ચીજવસ્તુઓ પણ આ મંડળ દ્વારા પૂરી પાડવામાં આવે છે. કલ્પિત પંચાલ સાથે kalol.